મારા મમ્મી વહી ગયા છે, એનો કાંઈ અતો પતો નથી, તો બધું જાણવું છે એ ક્યાં છે.
તુલસીબેન દાફડા?
હા.
કોટડા સાંગાણીથી?
હા.
તમે ક્યાં રહ્યો છો?
અહીં દાસી જીવન મંદિર પાસે.
હા. તે તારા મમ્મી ક્યાં વ્યા ગયા છે? એટલે કોઈ લઈને વ્યા ગયા છે કે ઓમ ભાગીને?
એમાં એવું, અમારા ગામમાં અહીંયા એક ડોક્ટર હશે, એ જોબ કરવા આવ્યા હશે અહીંયા. તો મારા મમ્મી એના, આ કોટડામાં.
ક્યાં? હા.
તો મારા મમ્મી અહીંયા કામે જતા, કચરા પોતા કરતા ને પછી ધીરે ધીરે કરીને બાટલા ચડાવવા ને દવા દેતા ને બધું શીખી ગયા મારા મમ્મી.
હા.
એટલે તો 4-5 મહિનાથી અહીંયા કામે જતા, તો પછી ધીરે ધીરે એને લફડું થઈ ગયું હશે, તો પછી દિવાળી ઉપર એને મારા પપ્પા એને જોઈ ગયા હશે એ બેયને.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આજકાલ તમે જુઓ છો તો એવા કિસ્સા આવે છે જે સાંભળીને આપણે પણ શરમ આવે, કારણ કે મિત્રો લોકો બબે ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ છોકરાઓની માઓ હોય તે તેમના પ્રેમીઓ સાથે અન્ય લફરા કરી અને ભાગી જાય છે. મિત્રો, લઈ જવાવાળા પણ આટલી અડધેર વયની ડોશીઓને લઈને ભાગી જાય છે. મિત્રો, પ્રેમમાં પાગલ બનેલા આ વૃદ્ધ લોકો કહી શકાય, કારણ કે મિત્રો એમની ઉંમર 45થી 50 વર્ષની હોય છે, તેમ છતાં મિત્રો તેઓ પ્રેમમાં પાગલ થઈ અને બીજા પ્રેમીઓ સાથે ભાગી જાય છે. એવા ઘણા બધા રેકોર્ડિંગ વાયરલ થતા હોય છે અને મનસુખભાઈ રાઠોડ પણ એવા ખૂબ ફોન આવે છે. ફરીથી મિત્રો એવો દાખલો આવ્યો છે જેની અંદર એક બેન છે કે જેમને પોતાના ચાર બાળકો છે, એમ છતાં મિત્રો તે તેમના લવર સાથે ભાગી ગયા છે. જેમ કે મિત્રો તેમનો પતિ અને બાળકો મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને આ બાબતે ચર્ચા કરે છે. તો આવો સાંભળે કે મિત્રો મનસુખભાઈ રાઠોડે આ બાબતે શું મદદ કરી અને શું ઘટના બની છે. એ પહેલાં જો ચેનલ ઉપર નવા આવ્યા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
મનસુખભાઈ બોલો.
હા, તમે કોણ બોલો?
હું તુલસી બોલું, દાફડા તુલસી.
તુલસીબેન દાફડા ક્યાંથી?
કોટડા સાંગાણી.
કોટડા સાંગાણીથી. બોલો તુલસીબેન.
મારા મમ્મી વહી ગયા છે, એનો કાંઈ અતો પતો નથી, તો બધું જાણવું છે એ ક્યાં છે.
તુલસીબેન દાફડા?
હા.
કોટડા સાંગાણીથી?
હા.
તમે ક્યાં રહ્યો છો?
અહીં દાસી જીવન મંદિર પાસે.
હા. તે તારા મમ્મી ક્યાં વ્યા ગયા છે? એટલે કોઈ લઈને વ્યા ગયા છે કે ઓમ ભાગીને?
એમાં એવું, અમારા ગામમાં અહીંયા એક ડોક્ટર હશે, એ જોબ કરવા આવ્યા હશે અહીંયા. તો મારા મમ્મી એના, આ કોટડામાં.
ક્યાં? હા.
તો મારા મમ્મી અહીંયા કામે જતા, કચરા પોતા કરતા ને પછી ધીરે ધીરે કરીને બાટલા ચડાવવા ને દવા દેતા ને બધું શીખી ગયા મારા મમ્મી.
હા.
એટલે તો 4-5 મહિનાથી અહીંયા કામે જતા, તો પછી ધીરે ધીરે એને લફડું થઈ ગયું હશે, તો પછી દિવાળી ઉપર એને મારા પપ્પા એને જોઈ ગયા હશે એ બેયને વાત કરતા કે આપણે આ તારીખે ભાગવું છે, આ તારીખે આમ છે એમ.
હા.
તો પછી મારા પપ્પાએ એને મનમાં ને મનમાં રાખ્યું, ઘરે કાંઈ દાદી દાદાને કીધું નહીં કે આવી રીતનું છે એમ. અને પછી દિવાળીએ
ક્યાં દવાખાનામાં?
અહીંયા શ્રી હોસ્પિટલમાં.
શ્રી હોસ્પિટલ એટલે ક્યાં? શ્રી હોસ્પિટલ ક્યાં આવી?
અહીંયા બેંક ઓફ બરોડાની સામે.
ત્યાં કોટડા સાંગાણીમાં?
હા, અહીંયા ગામમાં જ.
હા, અને ડોક્ટરનું નામ શું છે?
પિયુષ ઠુમર પટેલ હતા.
પિયુષ ઠુમર.
હમ.
પટેલ કોટડાનો કે બહારના?
ના, એ તો મૂળ મોટી કુકાવાવના છે, પણ એ ડૉક્ટરની એને લાઈન છે ને તો એ હાલતા ચાલતા ગમે ત્યાં એ જોબ કરતા હોય એ ડૉક્ટર.
હા, એટલે તાર મમ્મી ને એની હારે લફરું થઈ ગયું?
હા.
તે જોયેલું છે?
ના, મને તો એવું કાંઈ નહોતું, કેમ કે હું તો ઘરે જ હતી, હું અહીંયા હોસ્પિટલે જાઉં નહીં.
એમની ઓમ આ લઈ ગયો છે ઈવડો, ઈ તમને ખબર કેમ પડી તો?
એમાં એવું, અમે ત્રણેય બેન ભાઈ ઘરે હતા, એમાં મોટી હું ને મારી બેન નાની, એ 12 વર્ષની ને મારો ભાઈ 9 વર્ષનો.
તારી ઉંમર કેટલી થઈ?
હું અત્યારે મારે 16મું ચાલે છે.
ઠીક ઠીક ઠીક. ભણસ કે નથી ભણતી?
હું અત્યારે 10 પાસ છું ને ભણતી નથી, અત્યારે ઘરે છું હવે.
ઠીક ઠીક ઠીક, સારું. હા, પછી શું થયું?
તો અમને મને ફોલાવી લીધી એની વાતું વાતુમાં કે તું ઘરે રહી તો તને દાદી દાદાને મારશે ને દારો દેશે ને કામ કરાવશે ને એમ. અને મને હું એની વાતોમાં આવી ગઈ ને પછી અમે બધો ઘરનો સામાન ભરી ગયા ઘરે. તો દાદી દાદા વાડી હતા ને પપ્પા કામે હતા, એટલે ઘરે કોઈ નહોતું, એટલે એને મોકો મળી ગયો બધો સામાન ભરવાનો. તો જો અમારા બે બહેનોના ગરબીના ઠામડા અને અમારું સોનું, દાગીનું, ચાંદી બાંદી બધું.
તાર મમ્મી નામ?
અત્યારે મારી પાસે કાંઈ એટલે કાંઈ મારા કાંઈ ડોક્યુમેન્ટ નથી, નથી આધાર કાર્ડ, નથી મારા પાસબુક ને એવું કાંઈ નહીં, બધું લઈને ગયા છે.
એમ નહીં, તાર મમ્મી નામ શું છે?
એનું નામ નેમલતાબેન છે, પણ ઘરે બધા નીમુબેન કે.
નેમલતાબેન. તારું નામ શું કીધું બેટા?
તુલસી દાફડા.
તુલસીબેન
દાફડા.
તુલસીબેન, પપ્પાનું નામ?
સુરેશભાઈ.
તુલસીબેન સુરેશભાઈ
દાફડા.
દાફડા દાફડા. અને રહે કોટડા સાંગાણી?
હા.
રહે કોટડા સાંગાણી, કોટડા સાંગાણી. આ મારા નંબર ક્યાંથી લીધા?
તમારો નંબર અહીંયા મારા બાજુમાં મારા કાકા છે એના પાસેથી.
ઠીક ઠીક ઠીક. કોટડા સાંગાણી, દાસી જીવન મંદિર પાછળ.
હા.
દાસી મંદિર પાછળ.
ઓકે, હવે આ ડોક્ટરનું નામ શું કીધું?
પિયુષ ઠુમર.
ડોક્ટર પિયુષ ઠુમર. ઈ પરણેલો છે કે ઈ કુંવારો છે?
ના, એ તો કુંવારો છે.
હા. અને ઈ મોટી કુકાવાવના છે?
હા, એ મૂળ મોટી કુકાવાવના.
મોટી કુકાવાવ. કુકાવાવ. હા, પછી આ તારા મમ્મી આ પેલી જ વાર ભાગ્યા કે બીજી ત્રીજી વાર?
એમાં એવું, પહેલી વાર અહીંયા અમારા ગામમાં ને ગામમાં બાજુમાં લફડું થયું હતું, પણ ત્યારે થોડુંક જાતું કરી દીધું, પછી આ બીજી વાર આવું થયું.
એમને આ ડોક્ટર પેલી વાર ભાગ્યા કે બીજી વાર?
હા, ડોક્ટર હારે તો પહેલી વાર થઈ ગયા.
ઠીક ઠીક ઠીક. નકર આની પેલા કઈક મેં વાત સાંભળી કે તારા મમ્મી ને તમે બધા એકવાર સુરત વી ગયા તા કા?
હા, એ અમે 3 દી લગી એના ભેગા સુરત ફરી આવ્યા, પછી પાછા આવ્યા. એમાં એવું, મારા મામાએ ધમકી મારી ને મારા મમ્મીને, તો પછી સુરતથી અમે પાછા આવ્યા. પાછા આવ્યા ને તો પછી
મેં તો વાત સાંભળી હતી, મને પાકી ખબર નથી એમ. મેં તો ખાલી વાત સાંભળી હતી કે આ બીજી વાર ભાગ્યા એમ.
હા હા.
કેમ કે વાયા વેડિયા આવી વાતો થઈ હતી કે ભાઈ આ છે ને એની ભેગી મોટી છોકરીને લઈને વ્યા ગયા હતા એમ વાત ત્યાં કરતા હતા.
હા, એ હું ભેગી, અમે ત્રણેય બેન ભાઈ ભેગા હતા.
હા, ઈ તમે એની ભેગા ડોક્ટર ભેગા જ ગયા હતા?
હા, અમે ભેગા જ હતા. અમે ત્રણેય બેન ભાઈ, મારા મમ્મી ને ડોક્ટર, અમે પાંચેય ભેગા જ હતા.
હા.
3 દી લગી સુરત ત્યાં હોટલમાં રોકાણા, પછી આ ફર્યા ને પછી મારા મામાનો ને એનો બધાનો ફોન આવે ને તો પછી મારી મમ્મી એમ કે હું મારી બેનપણીને ઘરે જ છું રાજકોટ, હું અહીંયા કોટડા નથી આવવાની કે. અને એને મારી મમ્મીને જવું હતું એટલે મારા પપ્પાને ખોટા એક એક કર્યા કે સુરેશ દારૂ પીને આવે હે ને પીને મારી હારે બાંધે ને એવી રીતે.
હા હા.
અને દરરોજ સવારમાં મારા પપ્પાને પૈસા દઈ દે, એટલે મારા પપ્પા કામે જઈએ અહીંયા, એટલે પૈસા દઈ દે 500 200 કે હાલ્યો તમે કામે જાઓ એમ એમ કરીને પપ્પા વળી દારૂ રવેડે પપ્પાને ખોટા એકે કર્યા કે દારૂ પીને આવે છે, દારૂ પીને આવે એમ.
ઠીક ઠીક, સમજાય. એટલે એમ ખાલી એવું બાનું બતાવ્યું.
હા, એમ બાનું બતાવ્યું એને જાવું હતું એટલે.
હા, હવે તારા મમ્મીનું નામ છે નીમુબેન.
હા.
નીમુબેન, નીમુબેન સુરેશભાઈ.
હા, નીમુબેન સુરેશભાઈ દાફડા.
સુરેશ દાફડા. હવે આ નીમુબેન છે એ ક્યાં ગામના છે? તારા મામાનું ગામ કયું છે?
નાના વડિયા.
નાના વડિયા એટલે ખાંડાતર વડિયા?
હા.
નાના વડિયા, નાના વડિયા, નાના વડિયા. તારા મામાનું નામ શું છે?
રમેશભાઈ.
રમેશભાઈ.
ઓકે, તો તાર મામા એને કઈ નથી કીધું કે ભાઈ આ વહી ગઈ કે આમ કે શું?
અમે તો મારા મામા એને બધાને ખબર હતી કે આવી રીતની વાત છે, તો અમે વાત કરીને તો મારા મામાએ એમ કહી દીધું તમારું માણસ તમે જાણો.
હા, બરાબર.
અને અહીંયા મારા મામાએ મારી મમ્મીને ધમકી મારીને, અમે 3 દી લગી સુરત હતા ને, તો મારા મામાએ મારી મમ્મીને ધમકી મારી કે તું જ્યાં હોય ત્યાંથી આવી જા, નકર તારા હારા વાટ નહીં રહે. તો અમે ત્યાંથી પછી સુરતથી અમે અહીંયા રાજકોટ આવ્યા. પછી રાજકોટ અમે રાતે 2-2:30 વાગે પહોંચ્યા, તો રાજકોટ અહીંયા રાત અમે હોટલમાં રોકાણા. અને સવારે મારા મામાએ કીધું કે અહીંયાથી તું સાપર વહી જા, અહીંયા મારા મામીનું ઘર છે, તો અમે અહીંયા રોકાણા સાપર.
હા.
પછી દાદી દાદાની અહીંયા આવ્યા સાપર. તો પછી મારા દાદી દાદાએ એમ કીધું કે મારા મામાનું નામ રમેશભાઈ ને જીતાભામા બે, તો જીતા મામા આવ્યા હતા.
હમ.
તો મારા દાદાએ એમ કીધું કે ભાઈ તું આ નીમુને અહીંયા વડિયા લઈ જાય, સાપર નથી રાખવા.
હમ.
તો પછી અમે વડિયા રોકાણા, અઠવાડિયું 15 દી જેવું વડિયા હતા મામાના ઘરે. તો ત્યાંથી મારી મમ્મી ભાગી જવાના હતા ને, તો મારા મામાએ લઈને ડાયરેક્ટ મારા દાદાને ફોન કરી દીધો કે ચકા મામા તમે આવીને આ બાઈને લઈ જાઓ એમ. એટલે મારા મામાનું બાનું ન આવે ને, અહીંયા અહીંથી ભાગી જાય તો એટલે ડાયરેક્ટ મારા દાદી દાદાનું બાનું આવી જાય.
હા હા હા.
એટલે મારા મામાએ એને ડાયરેક્ટ અહીંયા અમારા ઘરે મોકલી દીધા કોટડા.
ઠીક ઠીક ઠીક, કાંઈ વાંધો નહીં. હવે આપણે આ તારા મમ્મીનો ને એનું હું આ ઓડિયો વાયરલ કરવા માટે ફોન કર્યો છે?
હા.
હે?
હા.
હા, તો પછી હવે તારું નામ ભૂલી ગયો હું પાછો. તુલસીબેન.
હા, તુલસીબેન સુરેશભાઈ દાફડા.
હા તુલસીબેન, હવે આ ડોક્ટરના ફોટા છે તમારી પાસે?
હા, ડૉક્ટરના ફોટા છે ને ઓલા તો મારા ભાઈ બહેનના ને મારા મમ્મીના ચારેયના ફોટા છે.
તારા મમ્મીની અત્યારે એકલા ગયા છે કે છોકરા છોકરા ભેગા લેતા ગયા છે?
એ મારો નનકો ભાઈ ને મારી બેન એ તો બે ભેગા જ છે.
ઠીક ઠીક ઠીક, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હવે ઈ તું એક કામ કર, તારા મમ્મીનો ફોટો મોકલ, એક ડોક્ટરનો ફોટો મોકલો અને એક તારો ફોટો મોકલ.
હમ. હમ.
તુલસીબેનનો ફોટો મોકલો એક, તુલસીબેનનો ફોટો અને તારા મમ્મીનો
હા,
અને ડોક્ટરનો, ત્રણના ફોટા મોકલો. હાલો.
અત્યારે જ મોકલું?
હા, અને ઓલા નાના બાળકો ભેગા લઈ ગયા એને મોકલી દીજો, એટલે પડખા રાખી દી ભેગા હો.
એ હા.
આ ઓડિયો વાયર, તારી ઉંમર કેટલી છે?
મારી 16.
16 વર્ષ. હવે આ ઓડિયો વાયરલ કરવા માટે તારા ત્યાં કઈ દાદી દાદા કોઈ છે ત્યાં? કોઈ તારા દાદી દાદાને ખબર છે તે ફોન કર્યો ઈ?
હા, દાદી દાદાને ખબર છે મેં ફોન કર્યો ઈ.
ઠીક ઠીક, તો વાંધો ના. હાલો, ઓકે. હવે આ ઓડિયો વાયરલ કરવામાં બેટા તારી મંજૂરી છે ને?
હા, મારી મંજૂરી.
ઓકે, હાલો, તો આ ડોક્ટરના ને એના બધાના ફોટા મને મોકલી દો. ઓકે.
હા હા, મોકલું.
હા હાજી, હાલો મોકલો બધાના ફોટા. એના નંબર છે ડોક્ટરના?
ડૉક્ટરના નંબર તો છે પણ એનો ફોન જ સ્વિચ ઓફ આવે. મમ્મીના નંબરે છે ને ડૉક્ટરનાય છે, ફોન નથી લાગતો એનો.
ઓકે ઓકે, હાલો તો ઈ જે છોકરા લઈ ગયા એના ને બધાના ફોટા આમાં વોટ્સઅપમાં મોકલી દો, હાલો.
હા.
હા, તારા દાદી દાદાને પૂછીને ફોન કર્યો છે ને?
હા હા, એને પૂછીને ફોન કર્યો.
ઓકે, એટલે તારી ઉંમર અત્યારે કેટલી છે?
અત્યારે 16મું ચાલે છે.
ઓકે બેટા, ચાલો હવે આ ફોન કરવા માટે આપણે આ ઓડિયો મેં યુટ્યુબમાં વાયરલ કરવાના છીએ હો.
હા હા.
ઓકે, આ તારા મમ્મી વિયા ગયા છે એના માટે.
હા.
હા, ડોક્ટરના ને એના બધાના ફોટા મોકલી દ્યો. તારા મમ્મીના ને તારો ફોટો મોકલો કઈક, હાલો.
હા. હા, એટલે અમારે ચારેયના ફોટા મોકલી દઉં ને?
હા, મોકલો, હાલો.
હા.
ઓકે.